રાજકોટ અગ્નિકાંડ કેસના પાંચમા આરોપીની ધરપકડ કરી દેવામાં આવી છે. ગઈકાલ રાતના કિરીટસિંહ જાડેજાની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી લીધી છે. કિરીટસિંહ જાડેજા પણ એક માલિક છે. ટીઆરપી ગેમ ઝોનના ત્રણ માલિકોમાંના એક માલિક કિરીટસિંહ જાડેજા પણ છે. હાલ અત્યારે તેમની ધરપકડ કરીને ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછના તપાસનો દોર શરૂ કર્યો છે. આજ સાંજ સુધીમાં તેમને પણ જ્યારે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે. ગઈકાલે જે રીતે ધવલ ઠક્કર આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરી અને રિમાન્ડ મંજૂર કર્યા હતા, એ જ રીતે યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડ આ ત્રણ આરોપીઓને અગાઉ પણ કોર્ટ સમક્ષ રજૂ કરી અને તેમના પણ ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સાથોસાથ એક આરોપી જેનું નામ પ્રકાશ હિરણ છે, એનો પણ એક ખુલાસો બહાર આવ્યો છે કે પ્રકાશ હિરણનું ઘટના સ્થળે અગ્નિકાંડ જ્યારે થયું હતું એ સમયે તે અંદર હતો અને એ પણ એ ઘટનાકાંડનો ભોગ બન્યો છે, એ પણ એ અગ્નિકાંડમાં હોમાઈ ગયો છે. હાલ કિરીટસિંહ જાડેજાની ધરપકડ થઈ ગઈ છે અને તપાસનો ધમધમાટ શરૂ છે. આગળ જોવાનું રહ્યું, હજુ પણ આ અગ્નિકાંડમાં કેટલાક લોકો છે કે જેની ધરપકડ થશે, આગળ કાર્યવાહી શરૂ છે. અને ખાસ કરીને અત્યારે પ્રજા અને જે સ્વજનો છે જેમને પોતાના વહાલ સલોયા ખોયા છે તેમની એક જ માંગ છે કે આરોપીઓને આકરા પાણીની સજા થવી જોઈએ. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.